લોકસભાની ચૂંટણીમાં પક્ષ પલટાની મોસમ આમ માનવામાં આવે છે, ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ સતત ભાજપમાં જોડાઈ રહ્યા છે. ઉધના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આજે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરો અને આપ કોર્પોરેશનની ચૂંટણીમાં ઉમેદવાર રહી ચૂકેલા ચહેરાઓ ભાજપ પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં ભાજપામાં જોડાઈ ગયા.
કોંગ્રેસ સંગઠન શહેરમાં ખૂબ નબળું છે, ત્યારે આગામી સમયમાં ચૂંટણી પણ આવી રહી છે. ગણ્યા ગાંઠિયા લોકો છે જે હવે ધીરે ધીરે ભાજપમાં જોડાઈ રહ્યા છે. આંજણા કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર કપિલા પટેલ, ભરત ગોસાઈ પણ હવે ભાજપમાં જોડાઈ ગયા છે. કપિલા પટેલ જ્યારે કોંગ્રેસમાં હોય ત્યારે ભ્રષ્ટાચારના અનેક આક્ષેપો થઈ ચૂક્યા છે, ત્યારે તેમણે જે પ્રકારની ઉઘરાણી કરી હતી તે જગજાહેર છે. કેટલાક દિવસ તેમણે ભૂગર્ભમાં રહેવાની ફરજ પણ પડી હતી. કપિલા પટેલ જ્યારે કોર્પોરેટર હતા ત્યારે તેમના પતિ પણ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોવાના અનેક આક્ષેપો થઈ ગયા છે. ત્યારે આપના પ્રદેશ પ્રવક્તા કામિની પ્રજાપતિ ભાજપમાં જોડાઈ ગયા છે. આપના નવસારી લોકસભા ઇન્ચાર્જ અને SURAT શહેર આપ ઉપપ્રમુખ ભાજપમાં જોડાયા. આપના વોર્ડ નંબર વીસ વોર્ડ પ્રમુખ ધવલ પચ્ચીગર, વોર્ડ નંબર એકવીસના પ્રમુખ સ્નેહલ પટેલ, વોર્ડ નંબર એકવીસના ઉમેદવાર પ્રિયંકા મૈસુરિયા પણ ભાજપમાં જોડાયા છે. આપ વોર્ડ નંબર બાવીસના ઉમેદવાર માલવિકા કોસંબિયા, આપના યુવા પ્રમુખ સંજીવ શાહ, આપ મુજરા વિધાનસભા સંગઠન મંત્રી જીતેન્દ્ર પ્રજાપતિ, શહેરના સહ સંગઠન મંત્રી કિરીટ પટેલ ભાજપમાં જોડાઈ ગયા છે. તેમની સાથે તેમના કાર્યકર્તાઓ પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી ચૂક્યા છે. Bureau report, Channel Eye Witness.